હું મોટા રોડે આવી ગયો, લાય હજુ આ દેખાય નહીં, મેં કહ્યું જોવા દે કઈક હજુ આવશે. હા સચિનભાઈ, આ ભાઈ તમારે હોત તો તમે શું કરો હતા?
હો જુગાભાઈ, બોલો શું કામ હતું? અત્યારે તો બસ એક જ ચાલુ જ છે આપણે, વાંધો નહીં, બોલો.
જમીનની દલાલી ચાલુ કે બંધ? તો આપણે એક 10 વીઘા જમીન વેચવાની છે, તો આપણે કંઈક સોદો કરી આલો આપણે.
હા, એનો કોન્ટેક્ટ કરી આલું.
હલો, તો તમારો નંબર લઈ લઉં હું.
હા, લાવો ને.
હા તો લો, તમે મારો દો નંબર, એટલે આપણો કોન્ટેક્ટ થઈ જાય, બરાબર?
લો, થઈ ગયો યાર.
થઈ ગયો? બસ, બસ કાંઈ વાંધો નહીં.
ફોન કરી દેજો, વાંધો નહીં.
આ લાય ને પેલા ફોન મારવા દે ને, હજુ દેખાયા હા નહીં ને, મારે ફોન મારવો પડશે. હલો, કાંઈ છો? હા તો આવો ને, તો બધી રોડે આપણે મળી લઈએ. હેડો, તો જમીનનું પેલું પતી જાય ને, જલ્દી પતી જાય, આવી જાઓ.
હા, મોટા રોડે, હા, અત્યારે જ આવી જાવ હેડો. પહોંચી જવા હજુ દેખાતા નહીં, લાવો પેલા ભાઈને ફોન મારું. એ મળી જાય તો સારું, જમીન લેવી છે મોંઘા ભાવની થોડીક.
જમીન બતાવવા લીધો. હેડો, આ બધી જમીન આપણી હોય, 10 10 વીઘા, બરોબર? તમારા શેઠને બોલાવી લો, આપણે વાત કરી લઈએ.
વાંધો નહીં, વાંધો નહીં, ફોન કરીને બોલાવી લઈએ.
હા તો ફોન કરી દેજો અને બોલાવી લઈએ આપણે, બરોબર?
હાલો, હા શેઠ, કયા ઘડી આપણે પેલો જે તમે સોદો કહેતા ને એ તૈયાર થઈ ગયો છે, તો તમે આવી જજો. તો
હાય સચિન.
હો આવા છે.
હા હા, બસ બોલો, કઈ જમીન?
હા ભાઈ, બરાબર. આ બધી જમીન આપણી જ છે. હા, મુઠે લાખ રૂપિયા મેલ્યા, 10 રૂપિયા.
કેટલા વીઘા? અને કેટલા વીઘા?
આ બધી થઈને પેલી બધી 10 રૂપિયા,
એવું પણ સારું એમ અંદર છે. ભાવ તો તમે બહુ મોટો
લાખ રૂપિયા મેલ્યા. તમે પોહાય તો તમે કહો.
80 ચાલુ.
તમારું આપણે તમે એવું લાગે તો બધું થોડા 10 ઓછા કરીએ તો બધી 90 કરો.
હા, તમારું ને મારું નહીં, બરાબર? સચિન નું મન રાખી આપણે 85.
હેડા 85 કર દો.
ફાઇનલ, ચલો ફાઇનલ.
હા, બરાબર. હા, બોલો, દસ્તાવેજ બસ્તાવેજ ક્યારે કરવાનું?
દસ્તાવેજ તમે કોઈ એ દિવસે અમે આવી જઈશું, ચિંતા નહીં.
પૈસા કેશ?
પૈસા કેશ લાવો તો કેશ.
તો દસ્તાવેજ થશે એટલે પેલા બોના ખાતમાં આલી દઈએ તમે, બીજા દસ્તાવેજ આપે, બરાબર?
કશો વાંધો નહીં.
તમે જમીન તમને મેં પૈસા આપી દીધા, બરાબર રજા?
હા બરોબર, બધા આવી.
પણ આ ભાઈ કોણ? શું આ ભાઈ શું કરે એમને? જો તમારા ખેતરમાં બોલો, આ ભાઈ શું કરે? હા, ઓ ભાઈ, શું કરો?
હા ભાઈ,
કોને પૂછીને અંદર પડે?
પેલા તમે મને કોને પૂછીને જમીનમાં પગ મેલ્યો તમે?
આ જમીન મેં રાખી.
કોને પૂછીને રાખી?
આ ભાઈ પૂછી જો, આ ભાઈની છે, મેં અડધા પૈસા આપી દીધા બોના ખાતે
કોને તું ઓળખો આ ભાઈ તમે?
જમીન. આ 10 વીઘા છે. આ તો મારો આસિસ્ટન્ટ છે ને, એ કોન્ટેક્ટ કરી લાવે, એમને કંઈક સંબંધ થાય છે તો મને કે રાખી, તો મારે મારા પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરવા હતા, તો મેં જમીન પર.
બોનાખાત થઈ ગયું ભાઈ.
બોલો, તમે કોણ છો?
આ જમીનનો માલિક છું.
તો આ ભાઈ કોણ?
મને શી ખબર કોણ હે?
એવું એમ? એટલે ભાઈ તમે કહેતા હતા કે મારી જમીન એમ.
આ જમીન આપણી જ હતી યાર.
એટલે પણ પૈસા બુડા મેહારામાં પૈસા મેં તો તમને આલી દીધા પેલા 50 લાખ.
હા, 50 લાખ આલે એ તો બધી ગયા, બધી એવું સમજી લેવાનું.
ના, એવું ના થોડી ચાલે ને તમે.
પણ ત્યાં જ આ સોદો કર્યો કોને પૂછી?
હા, તો મેં હા.
હે? હવે શેઠ, તમને ચોખ્ખી ભાષામાં કહી દઉં કે તમારા પગ હાજર રાખવા હોય તો આ જમીનમાં નીકળી જાવ.
બસ અર્જુનભાઈને બોલાવો.
પણ પૈસા?
પૈસા એ બધું આને ના જોણું હું, બરોબર?
એવું? હા, મેં 50 લાખ યાર આલ્યા.
પણ ભાઈ,
જા બેટા, આપણે તું ઘેરી તારું લઈએ જા.
કેમ છે કાકા?
હે? એ પૈસા પૈસા હું ના જોણું. હા, કોને પૂછી ધંધા કર્યા? હા, કોને પૂછી ધંધા કર્યા તે? હે, ધંધા કોને કર્યા?
આના બધા ધંધા થયા તા, ધંધા થયા તા, તો પછી તો બધું તો જાણ્યું તું.
હે હે, ધંધા અવરા અવરા દાખલ.
આટલા બધા ધંધા થયા તા લગીન જાણતો નહીં.
હે, તારી તો હે, કોને પૂછી ધંધા?
હા, આટલા બધા થયા તો લગીન તને ખબર નહીં, ખબર નહીં.
હે હે ખેડૂત ઉપર, હા, ખેડૂતની પથારી.
તું તમને શેતી રાખો તને ખબર નહીં.
હા, ઉઠા, નકર, ચાલ.
હે હે હે, તું શેતી રાખો.
હે, નીકળી જાવ શેઠ. મારી જમીનમાં પગ મગ ના જોઈએ, આમ હેડકે થાવ. હટ.
હાડો ને આપણે હાડો ને આ
આ તો
એટલે તમે યાર,
ધોઈ નાખ્યો આવડે.
જમીન વેચવા આવી ગયો.
પણ તમે જે એટલે ક્યાં મને તમને ઉલ્લુ બનાવે તમે.
તમે તો ધોઈ નાખો. લે તું હાડો.
અહીં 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 રહેશે નહીં ને. અહીં જાઓ, ઉભા ઉભા.
આમ આગળ એટલે જતી રે.
બસ.